આવી ગયા છીએ આપણે TVS શોરૂમે. જો તમે જોઈ શકો છો મુરલીગઢ TVS શોરૂમ. અને આમાં આપણે ગાડી જોવાની છે, કઈ કઈ ગાડી છે જોવાની તમને દેખાડી. જો આ સાઈડ પડ્યું છે જુપિટર, એનું બીજું મોડલ જુપિટર, ત્રણ જુપિટર એક લાઈનમાં પડ્યા છે. અને અહીંયા છે TVS રાઈડર, બે મોડલ, એક આરટી આરટીઆર દોઢસો અને અહીંયા છે TVS લુના. એમાં કેવા છે ભાભા ગાડી, તમે કઈ જોઈ શકો છો. આ છે આ સર્વિસ ડિપાર્ટમેન્ટ, જોઈ શકો છો બધી સર્વિસ અહીંયા થઈ જાય ટોટલી. TVS જુપિટરથી માંડીને બધી TVS ગાડીઓના. જો ગાઈસ, અત્યારે એક ગાડી છે TVS ની, કામ ચાલુ છે એનું. આ ગાઈસ ટુ ટુ વ્હીલનું વોશિંગ થાય, જુઓ સ્પેર પાર્ટ સ્ટાફ, તમામ વસ્તુ અહીંયા જોવા મળી જશે આપણે. ને તમારે ગાડી લેવી હોય તો TVS બોટાદ જિલ્લામાં આવી ગયો છે શોરૂમ. તો ગાઈસ જો ગાઈસ કેવી રીતના છે મોટી ડીકી વાળી જુપિટર. અને આ છે નવું મોડલ. અને આનો લુક તમે જોઈ શકો છો કેવી રીતના આનો લુક છે. અને આનો લુક જુઓ, અને આના ફ્યુચર અલગ અલગ જ છે બધા. એક બે ત્રણ, ત્રણ ત્રણ ફ્યુચરમાં જુઓ, લાઇટિંગમાં જુઓ. એ અત્યારે લેવા પણ છે તો આ અત્યારના આ મોડેલ. એમાં ફ્યુચરમાં પણ એક છે કે જે આપણે પેટ્રોલની ટાંકી આવે તો એ અહીંયા આવે છે, નકર દાદા ભાગે પાછળ આવે. જો આમાં કેવી રીતના છે, તો આમાં અહીંયા આવે, ઓલામાં સામે આવે, તો ત્રણેયના મોડલ. ગાઈસ આ બેસ્ટમાં બેસ્ટ આ છે અત્યારનું મોડલ જે આવે છે એ આ. તો ગાઈસ આ કેવું લુક લાગે, બથડ લાગે એકદમ, એકો લાગે, એકો કેવો એકો. અને આ લુક જો, આ લુકમાં કાંઈ નથી, આ લુક જે છે એ આન જેવું એ કઈ નહીં. જો ગાઈસ, જો ગાઈસ આના કલર અને લુક કેટલા આવે, એક બે ત્રણ ચાર પાંચ છ કલર આવે, છ એ છ. ટોપમાં ટોપ આ છે અને એક આ.